હેલો ફ્રેન્ડ, જય માતાજી, ગુડ મોર્નિંગ. તો માનસી ટીવી જોવે, જેતી હોય ભાગે પ્રિયાનો બેઠો. અને અમે ગયા હતા એક જગ્યાએ, હું, મનસ્વી ને પ્રિયાંક ને નાનો બાવ આવ્યો અને રમાડવા, અને નાનો બાવ છે એટલે વીડિયો ન ઉતાર્યો. ગૌતમ ગયા ગૌતમ ગયા છે વાડીએ. વાડીએ ટ્રેક્ટર આવ્યું છે લેવલ કરવા ખેતરનું, એટલે એ વાડીએ ગયા અને હું હું ઘરે છું. બધું ઘરનું કામ કરી અને હું બહાર ગઈ હતી. અને મારો ભાઈ છે સૂર્યો, એને ત્યાં છોકરો આવ્યો, એને રમાડવા ગઈ હતી. કેમ કે આવ્યો તો એને હું ગઈ જ નથી. મને થોડીક શરદી ને એવું થઈ ગયું હતું, નાના બાવને શરદી લાગી જાય એટલે હું નહોતી ગઈ. અને ત્યાંથી આવી ગયા. હું, પ્રિયાંક ને મનસ્વી ગયા હતા. હેતુને હજી શરદી છે એટલે નહોતા લઈ ગયા. ને ગૌતમ વાડીએ ગયા અને હું સવારે રસોઈ બનાવીને ગઈ હતી. એટલે ગઈ હતી તો સાડા દસ વાગે, સાડા અગિયારે આવી ગઈ. ને બનાવી ચણાની દાળ, ભાત અને રોટલી કરવાની બાકી છે. રોટલી કરી નાખું. ને પ્રિયાંક જો રમે. અને બહાર તડકો જોરદાર છે, જોરદાર એટલે જોરદાર. અગિયાર વાગ્યામાં એટલો બધો તડકો છે, હજી સાડા અગિયાર વાગ્યા હતા. અને કપડાં જો સૂકવીને આઠ વાગે કપડાં દોરી નાખ્યા હતા, અત્યારે હા સુકાઈ ગયા. અને થોડો થોડો પવન છે એટલે વાંધો નથી. ને આ ગુલાબ છે ને એનો કલર છે રાણી ગુલાબી, અને અત્યારે લાઇટ પિંક કલરના થઈ ગયા. એટલો તડકો છે, એનો કલર ઉડી ગયો, એટલો એટલો તડકો છે. જો એક આ બાજુ ગુલાબ છે, અહીંયા નથી દેખાતું, ક્યાં ગયું? હા, જો એનો કલર, જો ઉપલો ગુલાબ છે એનો કલર હા ઉડી ગયો, એટલો તડકો છે. અને અત્યારે ચકલું નથી ઉડતું, નકર જો આ સામે વડલો હોય ને ત્યાં હોય ચકલા, અત્યારે નથી. અને અહીંયા કર્યો ચીડિયાએ માળો, ઉપર દેખાતો નથી પણ ચકલીએ માળો કર્યો. આવું બધું છે, તડકો છે, કામ છે. અને પ્રિયાંક છે ને એ જાય ઘડીએ ઘડીએ ફ્રીજ આડો જાય, ફ્રીજ ખોલીને ત્યાં ઊભો રહી, ઠંડુ કરવા, ઠંડો થઈ જાય એટલે. હાલો ઘરમાં આવતા રહ્યો, અંદર ન્યા ન જવાય. હાલો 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 ઘરમાં અંદર આવતા રહ્યો. હાલો નહીં નહીં કેતો ભાઈ, નહીં નહીં, એ લિક્વિડના બોટલથી રમે. હાલો અંદર, હાલો ઘરમાં હાલો.
તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા વાડીએ ને આપણી વાડીએ દાંતી હાલી ગઈ હતી અને હમાર હાલે છે, જેને માઢી કે ઘણા લોકો, એટલે હાલે છે માઢ. અને હવે cricket ના મેદાન જેવું આપણે બનાવવાનું છે, મસ્તીનું પીચ જેવું ખેતર. અને જોઈ લ્યો, આપણે ટ્રેક્ટરમાં બેઠા બેઠા મજા કરીએ અને વસીમભાઈ ટ્રેક્ટર હાકે, આપણે એને બેઠા. પછી જેવો તડકો થાય એટલે આપણે કીટકીટાવી જાઉં. વસીમભાઈને હાંકવું છે તો હાંકશે, હજી તો તડકો નથી એટલે આપણે ટ્રેક્ટરમાં બેઠા.
હેલો ફ્રેન્ડ્સ, તો આપણે આવી ગયા છે ઘરે, ગામમાં જમવા આવ્યા છીએ. વાડી હજી ટ્રેક્ટર હાલે છે, એ ભાઈ હમણાં જમવા જાહે. જમીન પાછો એ ચાર વાગે આવી છે. આ બધી આપણે જમી લઈએ. રસોઈમાં રોટલી, રોટલા, ચણાની દાળ, ભાત બધું બની ગયું છે. અમે બધા જમવા બેસી ગયા છે. મનસ્વી બેન ને ઓલા ભાઈ બેન અહીંયા મોબાઈલ જોવે. તો ચાલો ફ્રેન્ડ્સ, તમે પણ જમવા. બાજરાના રોટલા ઓરિજિનલ. આવા રોટલા હું પછી આવડતા ન હોય. સિટીની બાઈ શું છે, આમ થબક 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 કરીને બનાવતી હોય, એમાં કઈ.
એવું ન હોય, એવું ન હોય. સિટીમાં ઘણી બાયુને આવડતા હોય ને ઘણી બાયુ ગામડામાં ન આવડતા હોય.
બરોબર
એવા એમમાં રહેવું નહીં.
બરોબર. હશે ઠંડી ઠંડી છાશ. આ મનસ્વી,
હાલો.
ચાલો તો જમી લઈએ. બરોબર.
બુંદુ લઈ લો, બુંદુ બુંદુ.
ગુંદાનું અથાણું લઈ ગયો આવી ગયા હે. પછી હું કહું, અમારા મનસ્વી બેન એમ કહે કે ગુંદાને ન લઈએ તો ગુંદા રિહાઈ જાય. કા બેન? ગુંદા ડુંગળી રિહાઈ જાય, પછી આમાં બધા રિહાઈ જાય.
તો ડુંગળી ડુંગળી ડુંગળી.
हाँ, सबकी अपनी अपनी फीलिंग होती है।
ગરમીમાં થોડીક થોડીક ડુંગળી ખાવી જોઈએ ગરમીમાં, કેમ કે એનાથી થોડુંક પાણી ન ઘટે, લૂ ન લાગે. અને વાડીનું કામ કરતા હોય તો ડુંગળી ખાવી જ પડે. બરોબર. તો ચાલો આ ગુંદાને પાછા લઈ લે એટલે એને દુઃખ ન લાગે. ચાલો.
હમ એટલું છે ભાઈ ને કહું, એટલે આ બધા ખાલી ખેતર દેખાય ને, એ વરસાદ વરે છે ને તો બધા ખેતરમાં છે ને પછી હરિયાળી થઈ જાય. આ આપણું સબસ્ટેશન, શાકભાજીનો ક્યારો, અહીં આપણા મકાન, અને સામે વાડીએ વાયુ ગળાય છે, અહીંયા આવે છે અવાજ. અને ગૌતમ ને પપ્પા જો અહીંયા હે કંઈક કરે છે ખૂણામાં, અને ટ્રેક્ટર હારે અહીંયા.
હેલો આપણે અહીંયા આવી
ઉગી ગયો. લે, બોલો, પ્રિયંક કરતો છે. એ તો આપણે ઘરે જવું, હાલો હવે.
ચા પીવા આવ્યું. તો આપણું ખેતર cricket ના મેદાન જેવું એકદમ મસ્તીનું બની ગયું છે. બે વાર માઢ હાલી ગયો છે. હવે ખેતરના ખેડનું કામ બધું કમ્પ્લેટ. હવે સા નાખી, ખાતર વાવીને વાવણીની તૈયારી. પછી ભલે વરસાદ જે થાય તે, એટલે આપણું બધું રેડી કમ્પ્લેટ. ફ્રેન્ડ્સ, આપણે નીકળી ગયા ઘરે જવા માટે અને આજે પૂનમ હતી તો પૂનમનો ચાંદ એકદમ દેખાઈ રહ્યો હતો. જાણે એક બાજુ સૂર્યનારાયણ ભગવાન અને એક બાજુ પૂનમનો ચંદ્રમા.
પાયલ એમ કહેતી હતી કે કડવા ચોથને દિવસે એટલા વહેલા દર્શન દઈ દેતા હોય તો, પણ એમ ન હોય, વ્રત હોય તો અહીંયા તપે કરવાનું હોય. ને પછી અમે જઈ રહ્યા છીએ હવે ઘરે. અને તમે લોકો પણ આ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને પૂરો જોતા રહેજો. એટલે કનકાઈ માતાજીનું મંદિર આવી ગયું, આશીર્વાદ દઈ દેજો. જય માતાજી કોમેન્ટમાં લખી દેજો.